તો રામ રામ દૈરાને. તો આજ તમને અહીંયા નવી નવાલાયક વસ્તુ લાગતી હશે ને ભાઈ સાહેબ, અમે આવી ગયા છે પાછું અમારું શુભ કામ ચાલુ કરવા માટે. તો આજ અમે બપોર પછી આવ્યા છે અમે અહીંયા ચણામાં પાણેત કરવા. ને જો બસ હજી અમે અહીંયા પૂગી જ રહ્યા છે. બપોર પછીનો સમય છે 3 વાગ્યાનો. ચા બા પીને ફાળે મૂકવા હતા. અરે હરખા હરખાને ફાળે મૂકવા જો, કેમ કે હમણાં પછી હમણાં થોડાક દિવસ પછી હમણાં લગ્ન પ્રસંગ આવશે, એટલે એમાં થોડુંક ઓલું થશે જરાક. એટલે આ કામ બધું આપણે પતાવી લઈએ. ને જો તમે, મારા ભાઈએ પાવડો હાથમાં પકડાવી દીધો છે. ને આ પાવડાથી હવે કોકનું મોં ભાંગવું મારે. હે કોણ આનાથી મારે મોં ભાંગવું. તો ચાલો ભાઈ, આ બધું અટાણે તમે અહીંયા ધોરિયો હમો કરવા તો આવ્યા છે, કેમ કે આ ધોરિયો બોરિયો તો હમો નમો કરવો જ પડે ને. ધોરિયો હમા કર્યા વગર થોડું પાણે જ થાય. ને આમ નામ ચાલુ કરી દઈએ તો કામ કંઈ વધે જ નહીં. પછી આમાં નાના નાના સીંધા સીંધા હે, એમાંથી પાણી બધું ક્યારામાં વયું જાય. કોકતા તૂટેલા હે જો આ ક્યારા. ને આ બધું હમું નમું કરીને પાછી કરીએ ચાલુ. આજ અમે બે જણા નતા આવ્યા ભાઈ, હજી એક મારો ભાઈ આવશે અહીંયા પાણી કરવા. તને તન મોટા ચાલુ કરવી છે, ફાળે મૂકવા આપતા હાવ. હે તો ચાલો ભાઈ, આ બધું પતાવી લઈએ પછી મળીએ તમને જરાક. તો પછી અટાણે આપણે અહીં સુધી ઉગી ગયા છે આપણે ઘર પાસે. ત્યાંથી અમે ધોરિયો હમો કરતો આવ્યા હતા. ને અટાણે હું અહીંયા વડલાના હીરે બેઠો છું. થોડીક વાર પોરો ખાઈ લો, પછી પાછું આગળ ચાલુ કરીએ કામ. ને બાકી તો અહીં સુધી આપણું પતી ગયું છે. આ જુઓ તમે, માં બે પાવડા દેખાય હે, ત્યાં સુધી અમે પૂગ્યા છે. ને સોરી ફોર વિડીયોના વચમાં શીખ ના ખાય હવે, અને એમાં શું. ને બાકી તો મારો ભાઈ હજી નહોતો આવ્યો મોટો ભાઈ, કેમ કે એ બગોદર દવા લેવા ગયો છે થોડીક, આ આમાં મૂકવાની છે ચણામાં, એટલે એ બગોદર દવા લેવા ગયો છે. ને હું ને મારો ભાઈ અહીંયા કયું ના આવી ગયા છે અહીંયા. અને અટાણે આ ધોરિયો હમો કરીએ છીએ. આ તો આપણે અહીંયા લાંબાસામાં ટ્રેક્ટર હાલતો હોય ને એટલે થોડો ઘણો શીલાના કારણે ભૂંહાઈ જાય થોડો ઘણો ધોરિયો, એટલે એને પાછો હમો કરતા હતા અમે.
હવે તો જોઈએ હવે આગળ શું કરવું. પહેલાં આ બધું પતાવી લઈએ. ને આજ તો મજૂરે અહીંયા નથી, ક્યાંક બીજે ક્યાંક કામ કરવા ગયા હોય લગભગ. મને એટલું બહુ ખબર ન હોય, તો કે મજૂર તો અમારા છે એટલે એમ ખબર તો હોવી જોઈએ, પણ મને ખબર નથી બી થોડી ઘણી. બાકી તો હમણાં કરીએ, હમણાં પાછું કામ ચાલુ આપણું. ત્યાં સુધીમાં મારો મોટો ભાઈ આવતો રહે ને તને તન પછી મોટા ભરોડે મૂકીએ. એટલે હમણાં 2-3 દી પછી લગ્ન ગાળાના બહુ હાલે, આવા શિયાળામાં બહુ હાલે લગ્ન ગાળા, ન પૂછી હગે એવું હાલે લગ્ન ગાળા. તો ચાલો ભાઈ, આ બધું પતાવીને મળીએ તમને જરાક. તો પછી જુઓ તમે, મારા પહેલાં તો મારો ભાઈ અહીંયા કામમાં સડી ગયો છે ને મેં થોડો ઘણો પોરો ખાઈ લીધો છે. તો પાછું આપણે આપણું કામ ચાલુ કરીએ. આ જુઓ તમે, એમ હાલ્યું જાય આપણું ધીરું ધીરું ધોર્યો હમો કરવાનું. તો ચાલો, બે પાવડા હતી, વહેલું પતી જાય, વહેલું પતાવી લઈએ, પછી આમાં કરવાની છે ચાલુ પાણે. તો પછી અહીંનું તો આપણું પતી ગયું છે આ બાજુનું, ને હવે અમે જઈએ છીએ ઘર બાજુ અહીંયા, ને થોડુંક પાણી બાણી પી લઈએ ને પછી કરી બીજું આગળ ચાલુ કામ. ઓલી વાંથી અહીં સુધી આખું પતી ગયું છે આપણે જવાર પાસેથી. તે હવે આ બધું થઈ ગયું છે, તો હવે આ પાણી બાણી પી લઈએ, પછી આગળ ચાલુ કરીએ થોડુંક જરાક કામ. ને જો તમે, આ વડલો કેવડો મોટો થઈ ગયો હતી, જો જો, એ બહુ મોટો થઈ ગયો વડલો. મારા પપ્પાના દાદા વખતનો હે વડલો, એના પહેલાંય વાવ્યો હોય તો ખબર નહીં આપણે. બાકી તો હવે પાણી પી લઈએ થોડું ઘણું. ને લોખંડનો પાવડો 2-3 મહિનાથી આઈડો ન હોય ને હાથની કંઈક આવી ફતારી ફેરવાઈ જાય, ફોડા થઈ જાય, ફોડા કાંઈ એકતા. 2 મહિનાથી હાથમાં પાવડો ન પકડો હોય એટલે.
હા, ને મારો ભાઈ પછી હાંજક ઢોકળો આવ્યો અને હાંજે પછી આપણે કરી મોટર ચાલુ. આ જુઓ તમે, જુઓ તમે, અટાણાના પોરમાં હાંજે પડવા આવીએ.
થોડાક બે ત્રણ ક્યારા તા માન પીહ્યા હવે મને એવું લાગે જો ને. ને એક તા રપતે રપતે એટલે જુઓ ને, આ જુઓ તમે, જ્યાં ધોર્યો નથી ત્યાંય પાણી આવી ગયું. આ જુઓ તમે, હવે આમાં મારે કેવું હું સાહેબ હે. ને વાહ મારો મોટો ભાઈ પાણેત કરે છે વાહ બીજી કોરા, ને અમે અહીંયા પાણેત કરીએ છીએ અહીંયા નીચે. તો ચાલો ભાઈ, આ બધું પતાવીને મળીએ તમને, કેમ કે આ તા એમ તા પતવાનું હે નહીં, બે ત્રણ દીતા લાગી જ જશે. તો ચાલો હવે ને જુઓ તમે, આ મારો ભાઈ અહીંયા પાણેત કરે છે, મોટો ભાઈ. બે મોટર ચાલુ કરી છે, એક વસલી વાયની ને એક નવી વાયની. તો ચાલો ભાઈ, આ આજનું આ કામ પતાવીને મળીએ તમને. તો પછી ભાઈ લોગ, હવે નવો દી ઉગી ગયો છે અને નવા દીનું પાછું અમે ચાલુ કર્યું છે પાણી કરવાનું. આ જુઓ તમે, એક તા તરપે ને એ બહુ મોંઘીનું. જુઓ તો ચારેય કોરા પાણી ને પાણી જ થઈ ગયું. આ જુઓ તમે, ને હું બેઠો છું કયા ખાટલા ઉપર? ભાંગેલ તૂટેલ ખાટલા ઉપર. હે ભાઈ, અહીંયા ખાટલો છે અમારો ભાંગેલ તૂટેલ, ને અહીંયા મારો પાસે ભાઈ બેઠો છે. ને જુઓ તમે, અટાણે અમે અહીંયા પાણી જ કરીએ છીએ. આ જુઓ તમે, દવા બવા બધું મૂક્યું છે અમે અહીંયા. ને પાણીનો હીહોય ખાસ રાખવાનો જ પીવા હાટું, મીઠા પાણીનો. એવું હોય તો ઘરેથી હીહો ભરીને લઈ આવવાનું પાણીનો હીહો આપણે. તો ચાલો ભાઈ, આમાં તો કંઈ ઝાઝું કંઈ કામ નથી, મળીએ હવે જરાક થોડીક વાર પછી, કેમ કે આ બધું તો હાલતું જ રહે. હવે આપણે થોડીક વાર પછી મળીએ હવે જરાક.
હા, ને હું પછી અહીંયા જરાક નળ બંધ કરવા આવ્યો અહીંયા, કેમ કે હમણાં લાઇટ ગઈ હતી એટલે. ને હમણાં થોડીક વાર પછી હમણાં 1 વાગી જાહે. ને આ ક્યારો જુઓ તમે કેટલો ભરાણો ઝારવો, જરાક તમને ઊભું થઈને દેખાડી દઉં. જુઓ તમે, ઓલું બગલિયું છે ને, બગલિયું બેઠું ને, જરાક ઝૂમ કરીને દેખાડી દઉં. આ બગલિયું તમને દેખાય ત્યાં સુધી પૂગ્યો. હમણાં પાછી લાઇટ આવી લાગે. લાઇટું વાળા પત્તર ખાંડે છે, ઘડીક થઈ તો જાય, ઘડીક થઈ તો આવે. ધંધે લગાડી દીધા લાઇટું વાળાએ. વૈસે ચાલો હવે લાઇટ આવી જાય. અટાણે ઓલો પીવરાવે હાલ જરાક જાતો આવું ત્યાં જરાક.
તો પછી અટાણે મારા ભાઈએ એમ કીધું કે તું જવા દવાનું બોટલ ચાલુ કરતો હોય, તે હું જાઉં ચાલુ કરવા. મારા ભાઈ મોટર ચાલુ કરવા જાય છે ને મારા ભાઈને હવે એ એક છેલ્લો જ ક્યારો બાકી છે ને આમાં તો હજી બપોર તો થઈ જ જાય એટલું આ પીવરાવતા અહીંયા જવાર સુધી. ને ચાલો આ ચાલુ કરતો હું જરાક. ને આ ક્યારે અડધો જ પીધો છે માન માન. લાઈટો વાળા ઝાટકા મારે હું બે ત્રણ ગાંડીના હારા, મેં એને કેવું હું મારે. તો ચાલો ભાઈ, તો પછી અટાણે હું જાઉં છું, મારો ભાઈ અહીંયા પીવરાવે છે ત્યાં, કેમ કે ત્યાં જરાક ધ્યાન રાખવું પડશે, કેમ કે હવે આ સેલો ક્યારો છે હવે, ને આ સેલા ક્યારા પછી હવે બંધ કરી દેવું, કેમ કે આ પીવરાવાઈ જાય હવે. તો પછી અટાણે હું આવ્યો છું અહીંયા ઓયડીએ ને હમણાં મારો ભાઈ ફોન કરશે એટલે આ મોટર આપણી થઈ જાય બંધ વૈસલી વાવની, કેમ કે હવે એમાં એક જ ક્યારો બાકી છે ને મારો ભાઈ નવી વાવે છે એટલે એ જરાક જોઈ લે છે ક્યારો, પછી મને ફોન કરીએ એટલે હું પછી અહીંથી બંધ કરી દઈ અહીંથી ટાટર. જો તમે આ છે અમારું ટાટર છે. ને આપણું ઉપલી વાયનું ટાટર છે. તો બસ હવે આ છેલ્લો ક્યારો છે એ પછી અમારું કામ તો પૂરું ને ભાઈનું હજી વા હાલે છે, મોટા ભાઈનું પાણીનું. એ હવે છેલ્લો જ ક્યારો પીવરાવો, કેમ કે હવે ખાવા તો જવું જ પડે ને બપોરા કરવા તા. બપોરા કરીને પાછા આવીને ફાળા મૂકવા આજ હાવ કાઢે જ લેવું હાવ. તો ચાલો ભાઈ, અટાણે તો હવે કંઈ કામ નથી મળ્યું, હવે રિટર્ન પાછા ખાઈને આવીએ તો અહીંયા.
તો પછી હવે આપણે મોટર બંધ કરી છે તો જરાક હવે બપોરનું જરાક જોબરતા આવી જરાક, કેમ કે બપોરે જોબરવાનું જરૂરી છે, નકર પછી પાવર ના આવે. એટલે હવે અમે જાહું બપોરે ખાવા. તો ચાલો હવે મળીએ હવે. ને અમે અહીંયા રસ્તામાં જઈએ છીએ ને જુઓ તમે અહીંયા ધાણાને કેવા મસ્ત મજાના ઉગી ગયા છે. આ જુઓ તમે, એ કંઈ ઘટે નહીં હો આના ધાણામાં તો. ચાલો ભાઈ, મળીએ હવે જરાક ઘરે જઈને. અમે તમારો ટાઈમની પથારી નથી ફેરવી તમારા. તો ચાલો.
ને બપોર પછી મારો મોટો ભાઈ જ ગયો તો તે હું જાઉં છું સા દેવા માટે મારા મોટા ભાઈને. ને અટાણે 3 વાગ્યા છે. વારી વખત અમે 1 વાગે ખાવા જઈએ ને 2 વાગે પાછા ટીંબડીએ ભાગીએ, પણ આજુ વખત આપણે 3 વાગે ભાગ્યા સા દેવા. નકર આપણું 2 વાગ્યાથી જ કામ ચાલુ થઈ જાય, પણ અટાણે આપણું 3 વાગ્યાથી ચાલુ થયું છે. કેમ કે ત્યાં ખાલી મારો મોટો ભાઈ છે, એને જરાક સા દેવા જવાનું છે ને જરાક ચેક કરતા આવીએ કેવું ઉગ્યું સણા અમારા. તો ચાલો હવે જાતા આવીએ, જરાક મળીએ તમને પાછા. ને અહીંયા ઘરે પાણેતનું પ્રોગ્રામ ચાલુ છે, તો ચાલો ભાઈ મળીએ હવે જરાક. તો પછી હવે આપણે સા દેવાઈ ગયો છે ને અટાણે અમે જઈએ છીએ ઘર બાજુને. એક મોટર અહીંયા હાલે છે લાંબા સાહમાં. જુઓ તમે કેવી મસ્ત મજાની ચાલે છે મોટર અમારી. અમે અહીંયા પાણી પીવરાવવા હાટું આવ્યા છે ને. તો હવે આપણે સા દઈને ભાગ્યા હવે સીધા ઘરે. તો ચાલો હવે તમારો ટાઈમ બરબાદ નથી કરવું મારે, તો ચાલો.
તો પછી અટાણે હું આવ્યો છું અહીંયા પાણી કરવા ને મારા વાહે તમને અહીંયા દવાની બોટલ ચાલુ દેખાય છે, દવાનું કેન્યું. ને બાકી તો અહીંયા ઘરે અમે આ ગદમને વાવ્યા છે, જવારને. જુઓ તમે, સોરી સોરી, આ જવાર નથી, આ મકાઈ, મકાઈ મસ્તીની મકાઈ છે આપણી. અહીંયા ભેંસનું ખાવાનું વાવ્યું છે, ગદમ ગદમ ને ચણા ને હે એવું બધું. બાકી તો આમ નામ જ ચાલતું રહે આપણું કામ તો પાણી જ કરવાનું. જુઓ તમે. ને બાકી તો આપણું ઓલી બાજુનું ખેતર તો સવારે જ પીવરાવી દીધું હતું મારા પપ્પાએ. અને પછી બપોર પછી 12 વાગે, સોરી સોરી, 1 વાગે અમે આવ્યા ને ભાઈએ અમને એમ કીધું કે તમે બે જણા અહીંયા પાણી કરો, તે અમે અહીંયા પાણી કરીએ. ને ભાઈને બે મજૂરમાં બીજી વાડે પાણી કરે છે. બાકી તો સવારે જ ચાલુ કર્યું હતું, સોરી સોરી, કાલે ચાલુ કરી તે અહીંયા પાણી પીવરાવાનું. કાલ બપોર પછી બે ચાલુ કરી દીધું. વાં ઓલી વાં બીજી વાડીએ ને અહીંયા વહેલું પતી જાય, લગ્ન પ્રસંગ આવે એ પહેલાં. પછી આ વળી થોડું પતે આપણું, કંઈક ને કંઈક તો કરવું જોઈએ. અટાણે અમે પાણી જ કરીએ, પાછી વખત દવા છાંટવી પડે. એ ભગવાન, આમાં કરવું ને હસવા મળે હે ભાઈ. બાકી તો આ જુઓ તમે નજારો.
બાકી અહીંયા અમે ઓલા નીકિયા ફિટ કરી દીધા છે. કઈ ઉપાધિ નહીં, લાઈન ખોટી બગાડવી નકર. હે ભાઈ, વાં આપણે ઓલી વાયુ ક્યાં દેખાય? વાં આપણે કરણનું ફૂલ ત્યાં હે નીક્યું, ત્યાંથી લાઈન હે જોડેલી. એ એક વાં ઓપનર પાસે હે નીક્યું, એક અહીંયા હે નીક્યું, અહીંયા જવારે, ને એક નીક્યું વાં હે. જો વાંથી તમને પાણી પડતું દેખાય, ને એક નીક્યું વાં હે. ઓલો લાકડિયા દેખાય, લાકડિયા ત્યાં, ને કામાં ક્યાંક અહીંયા નીક્યા કરી દીધા એટલે કંઈ વાંધો નહીં, ખોટી લાઈન ન બગાડવી ને એનાથી વાત. ને બાકી તો હમણાં તો કંઈ કામ ન, તમે અહીંયા કરીએ છીએ પાણી બેઠા બેઠા કંઈ ધંધો તો જોઈએ જ ને, એટલે આપણે વળી વિડીયો ચાલુ કર્યો બનાવવાનો. ને ચાલો હવે મળીએ હવે બાકી થોડીક વાર પછી. મારા પપ્પા તો ઘરનું કંઈક સાફ સફાઈ કરવા ગયા છે. ને બાકી તો હમણાં કંઈ કામ નથી, મળીએ હવે થોડીક વાર પછી. તો ભાઈ લોગ, આ મારો ભાવસો વીનો છે, આનું નામ છે બ્રુનો છે. આ ભાવસવીના નામે કેટલા વર્ષ પહેલાં લઈ આવ્યા હતા, ને હજી જુઓ તમે કેવો ફિટમ ફાઇન દેખાય છે. બસ આને ખાલી રોગે એક જ તકલીફ છે, આને ફોન જોઈને બિસાડો બી જાય, એટલે હાંભું ભણવાની ટ્રાય કરે, કેમ કે આને કોઈ દી ફોન જોયો ન હોય એટલે આ ભણવાનું ચાલુ કરી દે. જુઓ તમે આ એ ભાવસાવીના આમણું જોતા જુઓ તમે, જુઓ તમે ગાંડીનો છે ને ફોન જોઈને છે ને ભણવાનું ચાલુ કરી દે. ખબર નહીં ફોનમાં તો કામ હોય, આવી ટેકનોલોજી વાળી વસ્તુ આને કોઈ દી જોઈ નથી ને હમણાં, એટલે આ ભણવાનું ચાલુ થઈ જાય કે આનાથી બીક લાગતી હોય ભાવસા વિનાને ફોનથી. અટાણામાં દવા નાખવાનું કામ કરી આમાં ટીનના ડબલિયામાં. જો તમે આ દવા છે સફેદ કલરની.
બાકી આ દવાનું હું તમને આ બોટલ તમને દેખાડી દઉં.
દવાઈ બીજી છે, બોટલ બીજી.
મતલબ એ વાત તો સહી છે. આ આપણા ગુજરાતીઓના છે ને જુગાડ હોય, દવા લઈ આવે બીજી બોટલમાં ને થલવે બીજી બોટલમાં નાખીને રાખે. જેમ કે આ જારો હું તમને દેખાડું જો, આ જુઓ.
વિડીયો ભાઈના હાથમાં આવ્યો તો કહેવાનું દવાનું નામ કહેવાનું, ફલાણું કહેવાનું, ઢીકણું કહેવાનું, દવાના હું ફાયદા થઈ, દવાના હું શું નુકસાન. ભૂલ જાય ભાઈ.
ના ના, વૈસે તો આમાં તો આપણે કંઈ આપણે બહુ ફાવે નહીં આમ. બાકી આપણે અહીંયા પાણે જ કરીએ છીએ, મોજ કરીએ છીએ ને બસ. ને જો તમે આ ભાવસો વિનો અહીંયા બેઠો હો કોઈનું, તમારે કંઈ ધંધો નથી ભાઈ, પાણે જ નથી કરવી ગાંધીનો. હા, તો ચાલો ભાઈ, આજનું તો આપણું બપોર પછી અમે એટલા ક્યારા પીવરાવ્યા છે ને હવે હાંજે પડવા આવી છે. તો આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. મળું છું બીજા વિડીયોમાં. રામ રામ દૈરાને જય દ્વારકાધીશને. હા, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. ઠેકાણા વગરના રોગા રોગા વિડીયા જોતા હોય ને એને કહું, ખબર હશે રોગા વિડીયા જોતા હોય એ સબસ્ક્રાઈબ કરે જ નહીં, તો એને હું કહી દઉં, આપણે વિડીયા ભારી બનાવીએ છીએ, તો સબસ્ક્રાઈબ કરીને જાજો, લાઈક કરીને જાજો, એ પણ ઠેકાણા વગરના.
દવા
મળું છું બીજા વિડીયામાં. રામ રામ દૈરાને જય દ્વારકાધીશ. આ જો તમે ગાંડીનો હારો કી હે મોજમાં.